સુરતમાં IT વિભાગનું સર્ચ બીજા દિવસે પણ યથાવત છે. કુલ 24 સ્થળે ઇન્કમટેક્સ વિભાગનું મેગા ઓપરેશન. કોલસાના વ્યવસાય સાથે સંકળાયેલી 3 કંપનીમાં દરોડા. ઐશ્વર્યા મિલ, એસએન ટ્રેડ લિંકના ત્યાં તપાસ. તરણજોત કોલ, આદર્શ કોલ સહિત 20 કંપનીમાં તપાસ. મોટા પાયે કાળુધન મળી આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. કોલસાના વ્યવસાય સાથે સંકળાયેલી 3 કંપનીમાં દરોડા. ઐશ્વર્યા મિલ, એસએન ટ્રેડ લિંકના ત્યાં તપાસ. તરણજોત કોલ, આદર્શ કોલ સહિત 20 કંપનીમાં તપાસ. મોટા પાયે કાળુધન મળી આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે.